મિત્રો, શ્રી રામાપીર જયંતિ પર જાણો બાબા રામદેવજી વિશે દસ રસપ્રદ વાતો. ભાદ્રપદના શુક્લ પક્ષની દૂજ પર રાજસ્થાનના એક મહાન સંત બાબા રામદેવરા, જેમને રામાપીર અથવા બાબા રામદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. જાણો રાજસ્થાનના પાંચ મહાન સંતોમાંના એક બાબા રામદેવજી વિશેની દસ રસપ્રદ વાતો. નંબર એક, પીરના પીર રામાપીર, પીરોના પીર, બાબાઓના બાબા રામદેવ બાબાને તમામ ભક્તો બાબારી કહે છે. ભારતે જ્યાં પરમાણુ વિસ્ફોટ કર્યો હતો તે જગ્યાના તેઓ શાસક હતા. હિન્દુઓ તેમને રામદેવજી કહે છે અને મુસ્લિમો તેમને રામસાપીર કહે છે. નંબર બે, દ્વારકાધીશનો અવતાર. બાબા રામદેવને દ્વારકાધીશનો અવતાર માનવામાં આવે છે. નંબર ત્રણ, જીવંત સમાધિ. તેમની ગણતરી સૌથી ચમત્કારિક અને સિદ્ધ પુરુષોમાં થાય છે. તેણે રૂનીચામાં જીવંત સમાધિ લીધી. નંબર ચાર, પાંચ પીર. સ્થાનિક લોકવાયકાના આધારે એવું કહેવાય છે કે જ્યારે મક્કાના મૌલવીઓ અને પીરોએ તેમના વિશે સાંભળ્યું ત્યારે મક્કાના પાંચ ચમત્કારી પીર પણ બાબાની શક્તિની પરીક્ષા કરવા ઉત્સુક બની ગયા. થોડા દિવસોમાં તેઓ મક્કા છોડીને રૂનીચાના રસ્તે પહોંચ્યા. જ્યારે રામદેવજીએ તેમનું સ્વાગત કર્યું અને ભોજન માટે થાળી પીરસી ત્યારે પીરોએ કહ્યું કે અમે અમારા પોતાના વાટકામાંથી ખાઈએ છીએ જે અમે મક્કામાં ભૂલી ગયા છીએ. જો તમે તે બાઉલ મક્કાથી મંગાવી શકો તો મંગાવી દો, નહીં તો અમે તમારી જગ્યાએ ભોજન નહીં લઈ શકીએ. આ સાથે બાબાએ એક અલૌકિક ચમત્કાર કર્યો અને જે વાટકો પીરનો હતો તે તેમની સામે મૂકવામાં આવ્યો. ત્યારે પેલા સાથીઓએ કહ્યું કે તમે સાથીઓના પીર છો. નંબર પાંચ, દલિતોના મસીહા. બાબા રામદેવ અસ્પૃશ્યતા સામે લડ્યા. તેમણે દલિત હિન્દુઓની વિરુદ્ધ કામ કરીને માત્ર તેમનો પક્ષ લીધો જ નહીં, પરંતુ તેમને હિન્દુ અને મુસ્લિમો વચ્ચે એકતા અને ભાઈચારો વધારીને શાંતિથી જીવવાનું પણ શીખવ્યું. રામદેવ પોકરણના શાસક પણ હતા, પરંતુ રાજા બનીને નહીં પરંતુ લોકસેવક બનીને તેમણે ગરીબો, દલિતો, અસાધ્ય રોગના દર્દીઓ અને જરૂરિયાતમંદોની સેવા પણ કરી હતી. દરમિયાન તેણે વિદેશી આક્રમણકારો સામે પણ લડત આપી. નંબર છ, દલીબાઈ. બાબા રામદેવ જન્મથી ક્ષત્રિય હતા, પરંતુ દલીબાઈ નામની દલિત છોકરીને પોતાના ઘરમાં રાખી અને બહેન દીકરીની જેમ ઉછેરીને તેમણે સમાજને સંદેશ આપ્યો કે કોઈ નાનું કે મોટું નથી હોતું. રામદેવ બાબાને એક ઝાડ નીચે દલીબાઈ મળી. આ વૃક્ષ મંદિરથી ત્રણ કિમી દૂર હાઈવેની નજીક હોવાનું કહેવાય છે. નંબર સાત, રામદેવ પીરના પરચા શું છે? બાબાએ તેમના જીવનકાળ દરમિયાન લોકોની સુરક્ષા અને સેવા કરવા માટે ઘણા ચમત્કારો કર્યા.
આજે પણ બાબા તેમની સમાધિમાં શારીરિક રીતે હાજર છે. આજે પણ તેઓ તેમના ભક્તોને ચમત્કાર બતાવીને તેમની હાજરીનો અહેસાસ કરાવે છે. બાબા દ્વારા ચમત્કાર બતાવવાને પરચા આપવી કહેવાય. બાબા રામદેવે આ પ્રકારના ચોવીસ પેમ્ફલેટ આપ્યા છે. નંબર આઠ, ભૈરવ રાક્ષસઃ. પોકરણમાં ભૈરવ નામના રાક્ષસે આતંક મચાવ્યો હતો. આ ઘટનાનો ઉલ્લેખ પ્રખ્યાત ઇતિહાસકાર મુંથા નેન્સી દ્વારા લખાયેલ મારવાડરા પરગણારી વિગત નામના પુસ્તકમાં કરવામાં આવ્યો છે. આ રાક્ષસ સૂંઘીને મનુષ્યને મારી નાખતો હતો. આ રાક્ષસ બાબાના ગુરુ બલિનાથજીની તપસ્યાથી ડરતો હતો, પરંતુ તેમ છતાં તેણે આ વિસ્તારને ઉજ્જડ બનાવી દીધો હતો. અંતે બાબા રામદેવજી બાલીનાથજીના ધુમાડામાં ઝૂંપડીમાં સંતાઈને બેઠા. જ્યારે રાક્ષસ ભૈરવે આવીને ગુડ્ડી ખેંચી ત્યારે રામદેવજીનો અવતાર જોઈને તે પીઠ ફેરવીને ભાગવા લાગ્યો અને કૈલાશ ટેકરી પાસેની ગુફામાં પ્રવેશ કર્યો. રામદેવજીએ તેને ઘોડા પર બેસીને મારી નાખ્યો હતો. જો કે કેટલાક લોકો માને છે કે તેણે હાર સ્વીકારી લીધી હતી અને આત્મસમર્પણ કર્યું હતું. બાદમાં બાબાના આદેશ મુજબ તેમણે મારવાડ છોડી દીધું. નંબર નવ, મેવાડના શેઠ દલાજી. કહેવાય છે કે મેવાડના એક ગામમાં લાજી નામનો એક શાહુકાર રહેતો હતો. તેની પાસે ઘણી સંપત્તિ હતી, પરંતુ તેને કોઈ સંતાન નહોતું. એક ઋષિની સલાહ પર તેણે રામદેવજીની પૂજા શરૂ કરી. તેણે ઈચ્છા વ્યક્ત કરી કે જો મને પુત્ર મળશે તો હું મારી ક્ષમતા મુજબ મંદિર બનાવીશ. આ ઈચ્છાના નવ મહિના પછી પત્નીના ગર્ભમાંથી પુત્રનો જન્મ થયો. જ્યારે તે બાળક પાંચ વર્ષનો થયો, શેઠને શેઠાણી પોતાની સાથે થોડી સંપત્તિ અને મિલકત લઈને રૂનીચા જવા રવાના થયા. રસ્તામાં એક લૂંટારૂ પણ તેમની સાથે જોડાયો કે હું પણ રૂનીચાને જોવા જાઉં છું. થોડીવાર ચાલ્યા પછી રાત પડી અને તક ઝડપીને લૂંટારાએ પોતાનો અસલી સ્વભાવ જાહેર કર્યો. તેણે ખંજર બતાવીને શેઠને ઊંટને બેસાડવાનું કહ્યું અને તેણે શેઠની બધી સંપત્તિ હડપ કરી લીધી. જતી વખતે તેણે શેઠની ગરદન પણ કાપી નાખી. રાત્રે તે નિર્જન જંગલમાં શેઠાણી તેના બાળકને તેની સાથે લઈને રડવા લાગ્યો અને રામદેવજીને બોલાવવા લાગ્યો. અબાલાનો પોકાર સાંભળીને રામદેવજી તરત જ પોતાના વાદળી ઘોડા પર સવાર થઈને ત્યાં પહોંચી ગયા. રામદેવજી આવતાની સાથે જ તેણે નોકરાણીને તેના પતિનું કપાયેલું માથું તેની ગરદન સાથે જોડવા કહ્યું. જ્યારે શેઠાણીએ આ કર્યું ત્યારે માથું જોડાઈ ગયું અને તરત જ લાજી જીવંત થઈ ગયા. બાબાનો આ ચમત્કાર જોઈને શેઠ અને શેઠાણી બંને બાબાના પગે પડ્યા.
બાબાએ તેમને શાશ્વત સુખી જીવનનો આશીર્વાદ આપ્યો અને અદૃશ્ય થઈ ગયા. એ જ જગ્યાએ દલાજીએ બાબાનું ભવ્ય મંદિર બનાવ્યું હતું. કહેવાય છે કે આ બાબાનો ભ્રમ હતો. નંબર દસ, સિરોહીના રહેવાસી અંધ સાધુ. કહેવાય છે કે એક અંધ સાધુ અન્ય કેટલાક લોકો સાથે સિરોહીથી રૂનીચામાં બાબાના દર્શન કરવા નીકળ્યા હતા. બધા પગપાળા રૂનીચા પાસે આવી રહ્યા હતા. રસ્તામાં થાકી જવાથી અંધ સાધુ સાથે બધા એક ગામમાં પહોંચ્યા અને રાત્રિના આરામ માટે રોકાયા. અડધી રાત્રે જાગીને બધાએ અંધ સાધુને ત્યાં છોડી દીધો. જ્યારે અંધ સંત જાગ્યા ત્યારે તેમને ત્યાં કોઈ ન મળ્યું અને અહીંથી ભટક્યા પછી તે એક ઝાડ પાસે બેસીને રડવા લાગ્યો. તેને તેના અંધત્વ પર અગાઉ ક્યારે નહોતું એટલું દુઃખ થયું. રામદેવજી તેમના ભક્તના દુઃખથી પ્રભાવિત થયા અને તેઓ તરત જ તેમની પાસે પહોંચ્યા. તેણે તેના માથા પર હાથ મૂક્યો, તેની આંખો ખોલી અને તેને દર્શન આપ્યા. તે દિવસ પછી સાધુ ત્યાં રહેવા લાગ્યા. તે ખેજરી પાસે રામદેવજીના ચરણ પગળિયા સ્થાપિત કરીને તેમની પૂજા કરતા હતા. કહેવાય છે કે સંતે ત્યાં સમાધિ લીધી હતી. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી હશે, તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવા વિડીયો સાથે.